નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પાવીજેતપુર તાલુકાના લોઢણ ગામે લીઝ માલિક દ્વારા નદીના વહેતા પાણીમાં હિટાચી મશીન ઉતારી ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવતું હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના લોઢણ ગામે લીઝ માલિક દ્વારા નદીના વહેતા પાણીમાં હિટાચી મશીન ઉતારી ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવતું હોવાના ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. જે અંતર્ગત ગ્રામજનો દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. નદીમાંથી ગેરકાયદેસર રીતે રેતી કાઢીને ઢગલો કરતા હિટાચી મશીનને ગામ લોકોએ પકડી પાડ્યો છે, જેના કારણે ઘટના સ્થળે વાતાવરણ ગરમાયું છે. મામલો ઉગ્ર બનતા પાવીજેતપુર પોલીસ તથા ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. તો સ્થાનિક ગ્રામજનોએ આક્ષેપ મુજબ નદીમાંથી વહેતા પાણીમાંથી રેતી ખોદકામ થવાથી પર્યાવરણને ગંભીર નુકસાન થઈ રહ્યું છે. ગ્રામજનો અને આવેલા અધિકારીઓ વચ્ચે તૂતુ મેમે થઈ હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે.
કલેક્ટર જોડે વાત કરી લો.
હા, કલેક્ટરને વાત કરાવો તમે અમને. અમારે તો અમે તો નાના માના તો વાત તો જો
અમે ક્યાંથી કરાય? અમારી ક્યાંથી સત્તા અને વાત કરવાની?
સર, તમે અધિકારી કહેવાય કે નહીં?
અધિકારી સાહેબ નંબર તો હોય જ તમારી જોડે.
સત્તા નહીં તો
અમે અમારા સાહેબ જોડે વાત કરાય કે ના કરાય?
હા, પેલા ભાઈ પોલીસ વાળા આવ્યા છે, બરોબર? એમ જો ડીએસપી નંબર તો હશે, નંબર તો હશે જ.
અમારે વાત નહીં કરવી,
અમે
હશે ને?
કરાઈ છે
અમે અમારી અમારા સાહેબ જોડે તમારી વાત કરાય કે ના કરાય?
હા, સાહેબ જોડે સાહેબ તો ના પડી. હજી સાહેબ ફોન કાઢ્યો સાહેબ, બરોબર?
હા,
હજી સાહેબ તો
અમે અમારા સાહેબ
પૂરી વાત જ ના કરી.
ફોન કાઢ્યો છે તરત તો.
જોડે વાત કરાય કે ના કરાય? તમે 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 એમ કહો કે
અમારા સાહેબ તમે વાત તો કરી હોય મતલબમાં.
સર, આ
વાત નહીં કરાય, એવું ના કરે.
હા, તમે કલેક્ટર, હા તો કલેક્ટરને બોલાવો, તમે કલેક્ટરને બોલાવો,
પાન ચાલુ પાણી લીગલી લીજ
હા,
અમે
છે, પણ
તમે બોલાવો કલેક્ટરને, અમે અહીંયા જ છીએ.
કલેક્ટર જોડે વાત કરીશું. પણ તમે લોકો બોલાવો, અમારે તો કામ નહીં કલેક્ટર જોડે વાત કરાવો તમારે.
એટલે ખાણ ને ખનીજ ખાતાને એવી ખબર જ નહીં કે વહેતા પાણીમાં ખોદાય ચલવાય કે ના ચલવાય, એ ખાણ ખનીજ ખાતા નહીં ખબર.
હા,
તમે અધિકારી છો તો તમને ખબર છે કે નહીં એમ?
આ મશીન ખાણ ખનીજ દ્વારા જ મુકાયું છે બહાર.
હા, અમારે અમે તો ખાણ ખનીજ એવું કરીએ કે અમે તો અમારે કલેક્ટર જોડે શું લેવા દેવા છે? અમારે કલેક્ટર જોડે લેવા દેવા શું છે? અમારે તો તમારી ખાણ ખનીજ જોડે લેવા દેવા, ખાણ ખનીજ કરે. અમે કલેક્ટર ને શું કરો ફોન કરીએ? અમારે શું છે?
તમે લોકો કરો કલેક્ટરને ફોન.
અમારે શા માટે કલેક્ટર ને કહેવું? અમે ખાણ ખનીજ ને બોલાવી છે તો ખાણ ખનીજ જવાબ આલે અમને. અમે શું કરો કલેક્ટર ને કહીએ? કલેક્ટર ને તો તમે બોલાવો, તમે વાત કરો.
બસ, અમે અધિકારી જોડે અમે વાત કરવી છે મારે.
હા, તો અધિકારીને બોલાવો સ્થળ ઉપર.
હા, તો બસ એ અમે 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 ફોન કરી.
હા, અધિકારીને બોલાવો અહીંયા આગળ. બરાબર. હા, તમે કોણ છો? અધિકારી તમે નથી તો તમે કોણ છો? તમે ઓથોરાઇઝ પર્સન છો કે નહીં? તમે છો કોણ? તમે તમે અધિકારી નહીં તો તમે કોણ છો? જવાબ આપો ને તમે. તમે જયારે ખાણ ખનીજ ખાતાની ગાડી લઈને ફરો છો, તમારી ગામ ખનીજ ખાતાની ગાડી લઈને ફરો છો તો તમે કોણ છો? તમે જવાબ તમે તમે જવાબદાર છો કે નહીં? તો તમે જવાબદાર નહીં તો તમે શા માટે અહીં આગળ આવ્યા છો?
શાંતિથી વાત કરો, વાત કરો.
હા,
આ બાજુ ચાલો.
બસ બહાર. હા, અરે લીજ વાળાને કહો તમે.
અરે અમે તો અધિકારીને કહીએ, અમે લીજવાળાને હું કરવા પૂછીએ? અમે અધિકારીને પૂછીએ ને, અધિકારી જવાબ આપે ને.
ક્યાં ફરી ગયા અમે? અમે ક્યાં ફરી ગયા?
ના, ઝઘડો નહીં સાહેબ, વાત બોલી કરી નહીં જવાનું, બરોબર?
હા,
એને અમારે કોઈ લેવા દેવા નહીં.
શાંતિ રાખો, કોઈ આટલું શાંતિ રાખો. કોઈ કોઈ અવાજ ના કરતો, જવાબ લેવા કોઈ અવાજ નહીં કરતો, ઉભા રહો.
હા, રાખજો.
ના ભાઈ, એ ભાઈ એ એ ભાઈને પેલો સવાલ છે. એ ભાઈને કહો, તમે કોને રેખાયો?
હા, લીઝ હોલ્ડર તમે છો?
કોને રેખાયો?
તમે લીઝ હોલ્ડર છો તો શું ઘટના બની છે?
તમને કોને રેખાયો?
કઈ નહીં, આપણે આ લીજ ચાલુ કરવા માટે હવે ચોમાસા હોય, ચાર મહિના બંધ રાખવાનું, પછી ચાલુ કરવાનું હોય તો અમે ખાલી ચીલો બનાવ્યો છે આજે.
હા હા,
હજુ ગાડી બી નહીં ભરી, કશું નહીં.
પાણીમાં ખોદવાની પરમિશન તમને છે?
પણ આપણે ખોદી નહીં, આપણે ખાલી ઢાળ,
પાણીમાંથી મશીન
ના ના,
ખાલી
પાણીમાંથી પકડાયું
મશીન ઉતરી વીડિયો
ઢાળ જ બનાવ્યો છે આપણે.
છે.
વીડિયો છે ભાઈ, વિડીયો છે, વિડીયો છે.
હા, તો ખાલી ઢાળ બનાવે. મેં ગાડી ભરતો હોય તો તમે મને કહો ગાડી ભરવું ગેરકાયદેસર છે.
પણ તમે જોવો તો, તમે જોવો તમે કેટલું ખોઈ જોવા જો, પેલા અંદર પેલું ખોઈ જોવા જો.
મેં ખાલી ઢાળ બનાવ્યો. હા, તો તમે જઈને તપાસ કરી લો.
અમે તમારે તું તું એવું કઈ મશીન નહીં ઉતારી લે,
હા, મેં તો ખાલી ઢાળ બનાવ્યો છે. મેં નહીં ગાડી ભરી, ના મેં કોઈ ગાડી બોલાવી, ના આવામાં ગાડી નીકળવાની. જે થતું તે કહી દીધું.
પણ તને પરમિશન કોણ તને પરમિશન કોણ આલી મશીન ઉતારવાનું પેલા કે તને પણ તને તને ગાંધીનગર થી કીધું ભાઈ ખાન ખનીજ વાળા તને કીધું એવું મને પેલા તું હવે.
પરમિશન જે ચાલે એ ચાલે જ છે. ચાર મહિના બંધ રાખવાનું એ બંધ રાખેલું છે. એવું કોઈ કે ના, એ ચાર મહિના બંધ રાખો ને એ બધા બંધ રાખે ના, બંધ કરવાનું પરિપત્ર.
ના પેલા જયારે મશીન ઉતારવાનું ને ત્યારે પરમિશન લેવી પડે અંદર ઉતારવું હોય તો, બાકી એ રીતના લીઝ ચાલતી નહીં કોઈની બી.
હા, તો તારે જઈ જઈને જે કરવું એ કર ને ભાઈ. તું માને હું લેવા પકડી રાખ્યો?
મારે મારે કરવું નહીં, તું એવું કહે છે મતલબ મને પરમિશન મળી તને કોને પરમિશન?
હા, મારે કોઈ લેવા દેવા નહીં.
તને ગાંધીનગર થી કોઈ વાત થઈ તો હું નહીં કહેતો ગાંધીનગર થી વાત થઈ, બરોબર?
ના ના, એવું બધું કઈ ના હોય.
પણ તું મને એવું કહે કે તને ઉદયપુરથી વાત થઈ ગાંધીનગર. હા સાહેબ, જે વાત કરી આપણે વાત કરીએ, બરોબર ને?
તમારે જે હોય તમે કલેક્ટરમાં જઈને પૂછી લો. જે પૂછ્યું મને હું લેવા વચ્ચે ખોટા.
હા તો આ પેલું પછી બહુ ઢગલો માલ હતો, બરોબર? એ બી જોઈ લો.
પેલું લઈ લો ને, ચાલો ને આપણે આ બી લઈ લો.
અને મશીન બી ચાલતું, આપણી જોડે વિડીયો બી છે અંદર.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.